આજે ગણપતિ બાપા રે તમને વિનવું રે. આજે સરસ્વતી માતા રે તમને વિનવું રે.
આજે રાજા બોલાવે પરધાન આવ્યા રે. હે આવ્યા રાજને દરબાર, રાજમાં સુરે પડ્યા. રાજા બોલાવે પરધાન આવ્યા રે.
અરે મારા વાલા પ્રધાન, તમને બોલાવવાનું કારણ તો એ જ કે આપણા રાજની અંદર કેમ ચાલે?
અરે મહારાજ, આપણા રાજની અંદર તો બરાબર ચાલી રહ્યું છે મહારાજ.
અરે પ્રધાનજી, આપણી ગૌશાળામાં ગાયોને ઘાસ કેમ નહીં રહે?
અરે મહારાજ, આપણી ગૌશાળામાં ગાયોને ઘાસ બરાબર અપાઈ રહ્યો છે મહારાજ.
અરે પ્રધાનજી, કન્યા શાળામાં કન્યાને અભ્યાસ કેમ અપાય?
કન્યા શાળામાં કન્યાને અભ્યાસ બરાબર અપાઈ રહ્યો છે મહારાજ.
વાહ, આજે તો ચારે દિશાથી મારું પકડગઢ સુખ અને સમૃદ્ધિમાં રહે છે.
વાવણી કરવા હાલા રે. પાછા વળીને ઘેર હાલા ખેડૂત ભાઈ, પાછા વળીને ઘેર
અરે પ્રધાનજી.
જી મહારાજ.
આ ખેડૂત ભાઈઓ વાવણી કરવા જતા હતા અને આપણા ઘોડે સવાર જોઈ અને પાછા ક્યાં વળી ગયા? તો હાલ ને હાલ એ ખેડૂત ભાઈને બોલો.
ખેડૂત ભાઈ, ઓ ખેડૂત ભાઈ.
બોલો પ્રધાનજી.
મહારાજા બોલાવે છે.
મહારાજાને પ્રણામ.
પ્રણામ.
અરે મહારાજ, આજ અચાનક અમને રાજ દરબારમાં બોલાવ્યા, એવા તે અમારા શું કામ પડ્યા?
અરે ખેડૂત ભાઈઓ, આજ તમે અમને જોતા પાછા વળી ગયા. આજ તો વરસાદ પણ સારો થયો છે અને તમે વાવણી કરવા જતા હતા, તો અમારા ઘોડે સવાર જોઈ તમે પાછા કેમ વળી ગયા?
મોટા ભાઈ.
બોલ ને ભાઈ.
હવે શું કરશો? હવે કાઠું આવ્યું.
કાંઈક જવાબ તો દેવો પડશે આપણે.
જવાબ નહીં, હું એટલે જ કહેતો હોય કે વહેલું ઉઠાય 4 વાગે અને ગામના બધા હુતા હોય ને ત્યારે વહેલું નીકળી જવાય.
પણ નાનો નાનો વરસાદ નતો આવતો, ઝીણો ઝીણો?
તો પલરવું પડે વાવણી કરવા જવું હોય તો.
એ તો બાઇકમાં થાય એટલે કાંઈ કહી દે ને યાર.
બાઇકમાં કાંઈ ન થાય, હમણાં જેલમાં પૂરી દે, કાં તલવારે જો કાં લોક ઉડાડા છે આજે.
તો એવું હો.
પેલા તમારો વારો લેવો.
એવું થાય.
મારે શું ને ડાયરેક્ટ જવું છે.
ના ભાઈ ના, તું જા ને ભાઈ.
એટલે આ મને ખબર રાજા, આપણને ખબર નહીં રાજાને, અજમલ રાજાને.
એટલે આપણા અજમલ રાજા એવું ન કરે, પણ તું એમ મારે દાનવીર કહેવાય આપણા રાજા તો.
એટલે આ તો હાથનો જમાનો ને ખોટું બોલી નીકળવાનું કરે, ઘર ભેગું થઈ જવાય.
હા, એ બરોબર, તારી વાત બરોબર, પણ આપણા અજમલ રાજાની વાત ન થાય, મને ખબર હોય ને એમ કરી તારે તારું કીધું માનું, માર ન ખાવા થાય.
તો નો થાય. હે ઓરડી લે નાનવા ઘેર બોલા પરદાન ભાઈ, ઓરડી લે નાનવા ઘેર.
તમારી જેલમાં પૂરી દેવામાં આવશે.
ખેડૂત ભાઈ.
બોલો બોલો.
જો સાચું બોલી જાઓ તો રાજમાંથી ઇનામ મળશે અને જો ખોટું બોલશો તો જેલ આવશે.
એવું?
હા.
છેતરશો નહીં ને?
ના ના.
કા મોટા, આપણો આઈડિયા કામ જ આવી જાય.
એટલે શું કાંઈ આવ્યો?
જેલ નો પડી.
માર ખાવાનું કોઈ દઉં.
ના ના, એ તો મારી વાત થાય જ છે, કઈ નો.
હજી જવા દે જાણે ને.
હવે એક કામ કરી,
બોલો.
આ આપણે ખેતી કરી કાંઈ બહુ વર્તું નહીં, લાંબુ બધું ખર્ચામાં જાય.
હા,
1.25 લાખ ઇનામ કીધું હોય
તો સાચું કહી જ દેવાય.
તો ભાગ પાડીને ટેસ્ટથી રેશો આવતો વર આવી જાય છે.
આપણે સાચું કેવું પડશે ને.
સાચું કહેતા બીક લાગે જીતી, ખબર હે?
ના ના, કહી દે.
કહી દઈશું.
હો.
અરે મહારાજ, તમે તો અમારા પિતા સમાન કહેવાય અને અમે તો તમારી રયત કહેવાય મહારાજ. આજ મારાથી જે કંઈ હું તમને કહેવા જઈ રહ્યો છે એનાથી તમારા દિલને ઠેસ પહોંચે તો મને માફ કરજો મહારાજ. અરે મહારાજ, દીકરીએ દીવો ના રહે મહારાજ. દીકરી તો પારકા ઘરનું થાપણ કહેવાય. આજે પાખો આવે ને કાલે ઉડી જાય. અને આ ગાદીના વારસદાર માટે ભલે ગાંડો ગેલો પણ પુત્ર હોવો જોઈએ મહારાજ.
ઓહો. પ્રધાનજી.
જી મહારાજ.
આજે આ ખેડૂત ભાઈનું કેવું સત્ય છે, એટલા માટે હે પ્રધાનજી, રાજમાંથી 1.25 લાખ રૂપિયા ઇનામ આપી અને આ ખેડૂત ભાઈને વિદાય આપો.
ઘરે આવી જજો, જાઓ.
બાકી નો હાલે, લાવો લાવો.
ઘરે ઘરે.
અહીંયા ગયા તે બેજો લઈ.
હા, તે આપી આપી દીધું. હાલો, જાઓ.
હાલો મોટા, મજા મજા પડી જાય ને?
હવે વાંધો નહીં કા.
એ લામ લઈને ઘેર હાલા વેલું સભા, ઇનામ લઈને ઘેર હાલા.